નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ધાનેરાથી મેમણ સમાજ સેવા ટ્રસ્ટના બેનર હેઠળ ધાનેરા મેમણ જમાત યુથ ફાઉન્ડેશન અને શિક્ષણ સમિતિ દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન સમારંભ યોજાયો. સાથે સાથે રંગોલી પ્લે સ્કૂલનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું. ગત રાત્રે દસ કલાકે ધાનેરા મેમણ સમાજ દ્વારા સમાજમાં શિક્ષણને પ્રોત્સાહિત કરવાના હેતુસર સમાજના તેજસ્વી તારલાઓના સન્માન માટે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેમણ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા રંગોલી પ્લે સ્કૂલનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. સમાજમાં શિક્ષણ અને દીની તાલીમને પ્રોત્સાહિત કરવા માટે ધાનેરા મેમણ સમાજ યુથ ફાઉન્ડેશન અને શિક્ષણ સમિતિ દ્વારા કમર કસી છે, જેમાં સમાજના પ્રમુખ હાજી અબ્દુલ અજીજભાઈ, પૂર્વ પ્રમુખ હાજી યુસુફભાઈ, ઉપપ્રમુખ હાજી મુસ્તુફાભાઈ, સેક્રેટરી હાજી અબ્દુલ જબારભાઈ અને યુથ ફાઉન્ડેશન દ્વારા વડીલોની સલાહ સૂચન મુજબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. પ્રોગ્રામના મુખ્ય મહેમાન તરીકે થરાદના પટેલ બાપુએ પોતાના વિચારો રજૂ કરી શિક્ષણ પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. પ્રોગ્રામમાં સ્થાનિક જમાતના સભ્યો અને મહિલાઓ તથા બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Reporter Iqbal Memon, Sachcha Hindustani News, Dhanera.